ફરી એકવાર સ્વામિનારાયણ સંપ્રદાયના એક સ્વામી પર સનસનીખેજ આરોપ લાગ્યો છે. ગીર વિસ્તારના મોટા સમઢિયાળા ગામમાં ગુરુકુળ આવેલી છે, જ્યાં વિદ્યાર્થીઓને શિક્ષણ આપવામાં આવે છે. આજ ગુરુકુળના જનાર્દન સ્વામી પર આરોપ લાગ્યો છે કે તેણે વિદ્યાર્થીનું બ્રેન વોશ કર્યું છે, એટલી હદે કે એ વિદ્યાર્થી પોતાની ઘરે જવા પણ તૈયાર નથી. માતા પિતા સાથે આ વાતના પુરાવા પણ છે. ત્યારે સવાલ એ ઊભા થાય છે કે ગુરુકુળમાં ભણતર તો ઠીક, પણ બ્રેન વોશ સુધીની પ્રવૃત્તિ ચાલતી હોય ત્યારે કઈ રીતે તેને શૈક્ષણિક સંસ્થા કહી શકાય? આ સમગ્ર ઘટના અંગે બાળકના માતા પિતા સાથે વાત કરી ત્યારે તેઓએ જણાવ્યું.
ને એણે સ્વામીના કહેવાથી અમારા ઘરમાં કાંઈ શાંતિ રહેવા દીધી નથી. મારા છોકરાને સ્વામીએ મગજ કંટ્રોલ કરી લીધો છે અને એ સાધુ થઈ જવાની કહેતો નથી અમારે સાધુ થઈ જવું, પણ એ સાધુ થવાની સંતોએ બધું પઢાવેલું છે, એ અમારા પાસે સબૂત છે. સ્વામીના કહેવાથી ખાઈ પીવે ને એવું કરે. સ્વામીએ ફોનમાં કહી દીધેલું તું આવી રીતે કરજે, ને લખાણ એ અમારી પાસે છે એનું સ્વામીનું.
પરીક્ષા આપીને પૂરું કર્યું. વેકેશન પડ્યું ત્યારે લેવા ગયો ત્યારે આવ્યો નહીં. એટલે એ એમાં સ્વામીનો એના માઇન્ડ વોશ કરેલું છે. પછી એ રીતના એ બધી મેટલ આવી, પછી મેં એપ્લિકેશન નાખીને એનું બધું રેકોર્ડિંગ કર્યું છે. સ્વામી હારે વાત થઈ છે ને એ બધી, અને નોટબુકો પકડાણી છે ત્રણ.
આ તો નાનકડા ગામમાં રહેતા પરિવારને જાણ થઈ કે તેનો પુત્ર સ્વામીનું જ કયું કરે છે. આ વાત જ્યારે સાબિત થઈ ત્યારે તેઓ ચિંતામાં મુકાઈ ગયા કે હવે કરવું શું? તમને જનાર્દન સ્વામી અને વિદ્યાર્થી વચ્ચેની વાતચીતનો ઓડિયો પણ સંભળાવીએ.
હાલો.
હલો.
હલો.
અરે અરે,
અરે અરે ગુરુ.
કેમ છે?
સારું.
કાનાને
કાલ ફોન કર્યો તો પણ નતો ઉપાડ્યો, હવે જઈએ ઉપાડ્યો તો.
તો પછી ઓલા ફોનમાંથી ન કરાય.
પછી ચાર ચાર ફોન ઓલામાં કર્યો હતો તમારામાં.
એવું હતું.
અને
કેદી આવવાનું છે?
તમે કે
કાલે આવી જાઓ.
કાલ?
હા.
હા.
રેડી, તારે વાટ જોઈશ. કાલે સેટિંગ, કાલે પરમ દિવસે ફાઇનલ.
હા.
હા, અત્યારથી નહીં કહેતો, ફોન અત્યારે આવી ગયો એટલે કાલે સવારમાં કીધું મને આજે મૂકી દેજો.
હા.
સાંજના, બરાબર. પછી નથી ટાઈમ ને એવું કંઈ કરે ને કે તું ગુરુકુલ પૂછી લો સાહેબની ફ્રી હોય તો આ બાજુ આવતા હોય તો હું એને રહ્યો જાઉં.
હા.
એમ કરવાનું. પછી ફોન કરવાનો, સાહેબને ફ્રી છે, આ બાજુ આવે છે કોઈ તો હું આવું એમ, બરાબર. નહીં તો તારી રીતે હટ કરવાનું.
હા.
કાલે લઈ આવજે.
હા. હમ.
બાકી સારું છે ને બધું?
હા.
કાલે આવું છે પરમ દિવસે?
કાલ કાલ.
તારી રીતે ગોઠવી લેજે. કે અટકે તો પાછું ખબર વગરનો બહારથી ગમે ત્યાંથી ફોન કરી દેજો મને.
હા.
હટ રાખવાની હો. અને પછી ના પડીને એવું કરે ને તો ખાવાનું બધું બંધ કરી દેવાનું.
હા.
પછી ક્યારે આવે એમ કહે ને તો પાછો આવી આવે થોડાક દિવસ પાછો આવી જાય એમ કહેવાનું.
હા.
સારું, તો મૂકું ને.
હા.
હા, જય સ્વામિનારાયણ.
સમગ્ર ઘટના અંગે ગુરુકુળના પ્રિન્સિપાલને પૂછવામાં આવ્યું તો એક વખત તેમણે પણ તોછડો જવાબ આપ્યો, તમે તમારી નજરે જ જુઓ.
અહીંયા તો આ ગુરુકુળ છે, બરાબર. આ તો ધાર્મિક સંસ્થા છે. આમાં ધાર્મિક રીતે અને શૈક્ષણિક રીતે બે રીતે અહીંયા જે શિક્ષણ છે એ આપવાનું હોય છે. મા બાપ તો ગમે એ કહે સાહેબ, પણ એ તો હું કહું કે આમ નથી, બરાબર. તો તમે ક્યાં માનો છો?
આ સમગ્ર ઘટના અંગે તાત્કાલિક કાર્યવાહી કરવા માટે પરિવારજનોની માંગણી છે. આ સિવાયની અન્ય વાલીઓને પણ અમારી અપીલ છે કે બાળકોને હોસ્ટેલ કે અન્ય સંસ્થાઓમાં પણ મૂકતા પહેલા હકીકત શું છે તે જાણવું અત્યંત જરૂરી છે.